નમસ્કાર મિત્રો મિત્રો તો આવતા મહિનાથી એટલે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ગુજરાત સરકાર જે રેશન કાર્ડને લઈને નવા નિયમો નક્કી કરવા જઈ રહી છે, તેમાં ખાસ વાત કરીએ તો આવક મર્યાદાને લઈને નવા નિયમો નક્કી કરવામાં આવશે, જે ગ્રામ્ય વિસ્તારો માટે કેટલી આવક હોવી જોઈએ કે પછી શહેરી વિસ્તારો માટે કેટલી આવક હોવી જોઈએ. ત્યાર પછી આ નવા નિયમોથી કેટલાકના રેશન કાર્ડ પણ રદ થઈ શકે છે અને તેમને મળતું mafat anaj bandh થઈ શકે છે. તો મિત્રો, શું નવા નિયમો બનાવવામાં આવ્યા છે તેની વાત આપણે કરવાની છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો.
તો મિત્રો, નવા નિયમોની વાત કરીએ તો દેશભરમાં મફત રાશન મેળવતા લાખોને લાભાર્થીઓને સીધી અસર કરશે. જો તમને પણ તમારા રેશન કાર્ડ દ્વારા મફત ઘઉં, ચોખા, કઠોળ અને ખાંડ મળે છે તો આ વિડીયો તમારા માટે ખૂબ મહત્ત્વનો છે, કારણ કે સરકાર દ્વારા સ્પષ્ટતા કરી દેવામાં આવી છે કે ફક્ત લાયક અને યોગ્ય રેશનકાર્ડ ધારકોને જ મફત રાશન મળશે. નવા નિયમો હેઠળ ઘણા રેશન કાર્ડ આપમેળે રદ થઈ જશે. તો મિત્રો, બિનકાયદેસર જે રાશન મેળવતા હતા તેમના હવે રેશન કાર્ડ આપમેળે રદ થઈ જશે. જે લાયક હશે તેને જ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો જેમની આવક નવી પાત્રતા મર્યાદા કરતાં વધુ હશે તેમના પણ રેશન કાર્ડ આપમેળે રદ થઈ જશે. તો બે હજાર છવ્વીસમાં નવી આવક મર્યાદા જારી કરવામાં આવી છે. તો શહેરી વિસ્તારોની વાત કરીએ તો વાર્ષિક આવક એક લાખ પચાસ હજાર સુધીની છે. જો તેના કરતાં વધુ હશે તો પણ આપમેળે રદ થઈ જશે. ગ્રામીણ વિસ્તારોમાં વાર્ષિક આવક એક લાખ સુધીની રહેશે. જેમનું ઈ કેવાયસી પૂર્ણ નથી તેમની પણ રદ થઈ શકે છે. તો હવે આગળ વાત કરીએ તો જો ડુપ્લિકેટ, ગેરકાયદેસર અને બહુવિધ રેશન કાર્ડ ધરાવે છે તેમને આધાર દ્વારા ઓળખવામાં આવી રહ્યા છે. આવા કાર્ડ ડિસેમ્બરમાં રદ કરી દેવામાં આવશે. રાશન વિતરણ માટે હવે આધાર આધારિત બાયોમેટ્રિક પ્રમાણીકરણ ફરજિયાત બનાવવામાં આવ્યું છે. ફિંગરપ્રિન્ટ અથવા આઈરિસ સ્કેન વિના રાશન ઉપલબ્ધ થશે નહીં. પરિવારના સભ્યોનું બાયોમેટ્રિક કરવું જરૂરી છે. જેથી મિત્રો, હવે ડુપ્લિકેટ, ગેરકાયદેસર જેવા રેશન કાર્ડોને ઓળખી અને તેમને રદ કરી દેવામાં આવશે. તો હવે ઘણા મિત્રોને એવું હશે કે શું મફત રાશન બંધ કરી દેવામાં આવ્યું છે? તો ના, સરકારે મફત રાશન યોજના ચાલુ રાખવાની પુષ્ટિ કરી છે, પરંતુ નવા નિયમો પૂર્ણ કરનારાઓને જ આ યોજનાનો લાભ મળશે. ડિસેમ્બરથી જ અમલમાં આવનારા અન્ય મહત્વપૂર્ણ નિયમો જોઈએ તો તેમાં રાશન કાર્ડમાંથી નામ ઉમેરવા, દૂર કરવાની પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટલ હશે. પરિવારના સભ્યોની ઉંમર અને સરનામું અપડેટ કરવું ફરજિયાત છે. એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં પોર્ટેબિલિટી હવે સરળ બની ગઈ છે. તો મિત્રો, રાશન તો ચાલુ જ છે, પરંતુ ડિસેમ્બરથી નવા નિયમો બદલાવવામાં આવ્યા છે, જે બધા મિત્રોએ ખાસ ધ્યાન રાખવી. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અન્ય મિત્રોને પણ શેર કરી દેજો, જેથી તેમને પણ માહિતી મળી રહે.